એકદમ શાંત, શરીરની આપણી સ્થિરતા, ધ્યાનમાં અંતરની યાત્રા કરવા માટેની સજગતા, તૈયારી, મન મસ્ત, મન પ્રફુલ્લિત, ઉત્સાહી, આત્મખોજની તૈયારીમાં એકદમ સહજ અને શાંત. 2 મિનિટ માટે મનને વિશ્રામ આપી ભાવપૂર્ણતાથી ગુરુ મંત્ર લઈએ. સદગુરુ સ્વામી નમો નમઃ. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વર.
ગુરુ સાક્ષાત પરમ બ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ.
સદગુરુ દેવની જય. આત્મખોજ ધ્યાન દ્વારા અલગ અલગ પ્રક્રિયાઓનો અનુભવથી ઉપનિષદના વિચાર માધ્યમથી મનને મસ્ત બનાવતા બનાવતા, મગ્ન બનાવતા બનાવતા એ મનને ક્યાંથી ઊભું થાય છે, શું કરે છે, કેટલું શાંત છે, કેટલું ઉછળે છે, એને જોતા એના ઉપર કંટ્રોલ કરતા કરતા અકર્તા બનીને, અસંગી બનીને ફક્ત સત્તા માત્રથી જોતા રહીએ. અકર્તા બનીએ મતલબ જે થાય છે તેને જોઈએ, મારે શું, બધું જ છૂટી જાય. પૂર્ણ અકર્તાના ભાવમાં ફક્ત ને ફક્ત આરામ અને મૌન. ભાર એ તો કર્તાના કારણે લાગે છે. જાગ્રત અવસ્થા હોય, હું દેહ છું એનો સતત ભાવ હોય, મારું કામ કરવાનું બાકી છે અથવા હું કરું છું એ ભૂમિકા હોય છે, ત્યારે થાક મહેસૂસ થાય છે. અકર્તા ભાવમાં, અસંગી ભાવમાં કોઈ બોજ હોતો નથી જીવનનો. જાગ્રત અવસ્થામાં સુષુપ્તિ જેવો આરામ, તો એનું મુખ્ય સૂત્ર છે કે જે થાય તે થવા દઈએ, મારે શું? હું ચેતન આત્મા સાક્ષી, સાક્ષીને શું પડી ભેગો લપટાય? જે કંઈ આવે છે આવવા દઈએ, જાય છે તે જવા દઈએ. આપણી ઉપર આપણે બોજ લઈ અને ના થોપીએ. પણ એક સજગતા લાવીએ ધ્યાનથી આત્મયાત્રા માટે. મગજમાંથી શું શું હટાવવાનું છે તેનો ખ્યાલ કરીએ. આયોજન કરીએ કે કેવી ભ્રાંતિઓ છે, ભાગવી છે, શું કરવું છે, કેટલો આનંદ પ્રાપ્ત કરવો છે. પણ ધીરે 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 બધાને ફક્ત જોતા રહીએ તો પોત પોતાની મેળે બધું આવે છે અને પોત પોતાની મેળે બધું થાય છે.
સહજ રીતે બધી ક્રિયાઓ થતી રહેલી છે. પ્રથમ ભ્રાંતિ એ છે કે હું કરતા છું. માથા ઉપરનો ભાર છે તે હું દેહ છું આ ભાવને કાઢી, હું શરીર છું આ ભૂમિકાને છોડી અને નિર્ભાર થઈએ. પ્રથમ તો આ સત્સંગ, આ ઉપનિષદના વાક્યો, અનુભવના વાણી સાંભળી અને મનને તૃપ્ત કરીએ, પ્રસન્ન કરીએ. જે કંઈ કરવા ધરવાનો, આવવા જવાનો, છોડવાનો, ગુમાવ્યાનો જે કંઈ મન ઉપર ભાર રહે છે એ મનને પ્રભુ પ્રેમથી, તૃપ્તિથી, ગુરુ કરુણાથી પૂર્ણ ભરેલો રાખીએ સતત. જેટલા જેટલા અનુભવો છે તે દુઃખકારક ઊભા થાય છે, તો એ અનુભવને છોડવા અને બદલવા અઘરું લાગે આપણને, પણ એ અનુભવને સાઈડમાં કિનારે કરી અને પોતાના મનને આપણે પ્રસન્નતાથી, આનંદથી, કિલ્લોલથી ભરી દઈએ. જોઈએ, કોઈ અનુભવ છોડવાના નથી, કોઈ પકડવાના નથી. ન ત્યાગો ન ભોગો, વરન જાગવાનું છે. જાગો. જાગવું એટલે મન શાંત થયું, મન મૌન થઈ ગયું, મન તૃપ્ત થઈ ગયું, મન મસ્ત બની ગયું, મન મગન બની ગયું. અને એ મન મસ્ત ગગનમાં મુક્ત પંખી બનીને વિહરે ક્યાંય હું મારાનો ભાવ કરતા ભોગતાનો ભાર એ બધો છૂટી જાય. ફક્ત શાંતિ શાંતિ છે બધુંય, પણ હું નિરાકાર છું, હું સતત છું, હું આકાશ જેવો વ્યાપક છું, હું અસંગી છું. તો બીજું શું છે? તો બીજું કલ્પિત બની જાય છે.
ધીરે ધીરે સહજતાથી, સરળતાથી બધા ભાવોને છોડી, બધા બંધનોની સાંકળોને તોડી અને એવી પાંખો તે પાંખોથી પોતાનામાં આવી અને શાંત થઈ. અનુભવોનું પરિવર્તન સહજ રીતે થશે. ફક્ત આપણે ઈચ્છા કરવાની છે, કરતા બનવાનું નથી. જીવનનું એક મુખ્ય સૂત્ર, કર્મણેવાધિકારસ્તે મા ફલેષુ કદાચન. તારો કર્મમાં અધિકાર છે, ફળમાં અધિકાર નથી. અને ફળની અપેક્ષા રહિતનું કર્મ તો કર્મમાં કરતા કોઈ રહેતો નથી. કર્મનું પ્રયોજન હોય સહજ, પણ કરતાપણું કર્મમાં ના હોય. હું દેહ છું, હું કરતા છું, એની બિલકુલ કલ્પનાઓ છૂટે એવા ધ્યાનથી પોતાની ઓળખ માટે તત્પર બનીએ. કોઈ આયોજન નથી, કોઈ યોજના નથી, એવા ફક્ત પોતાની ખોજ માટે આપણી બે આંગળીઓથી આંખના પોપચાને થોડીવાર દાબેલા રાખીએ. સહજ વજન આલી અને બધી સજગતા ત્યાં લગાડી અને જોઈએ કે શું ચાલે છે. આંગળીઓ આંખો પર રાખીએ, એક અંગૂઠાથી કાનના છિદ્રને બંધ કરીએ અને હવે જોઈએ આંખને કોની સત્તા છે, તો આંખની આંખ આપણે છીએ. જે તત્વ છે, જે ચેતન છે તેને જોઈએ. તે આંખોની આંખ છે, પ્રાણોનો પ્રાણ છે, મનોનો મન છે. આંખો એ ચેતન તત્વમાં નથી જતી, પણ ચેતન તત્વ જે છે, હું છું, એમાં આંખો છે.
ચૈતન્ય આંખોમાં છે, પણ આંખો વગર પણ રહી શકે છે. તે ચૈતન્ય તત્વ છે તે હું. તો આપણા વગર આંખો દેખી શકતી નથી, કાન સાંભળી શકતા નથી. આપણે કાન વગર હોઈએ, આપણે આંખ વગર રહી શકીએ છીએ, ચેતન આત્મા છીએ, આંખ કાનનો આધાર છીએ, પણ કાન વગર, આપણા વગર જો કાન હોય તો સાંભળી ના શકે. આપણા વગર આંખ હોય છે તો તેની કોઈ વેલ્યુ નથી. આપણા વગરનો પ્રાણ છે તે મળદું છે. થોડો સમય આંખની પાછળ આપણે રહીએ, જોઈએ કે આંખની પાછળ જે દેવ છે, આંખ છે, આમાં આંખમાં હું છું કે નહીં? કાંઈ જોવે છે આંખો તોય, અને કાંઈ ના જોવે તોય, આંખોથી કાંઈ દેખાય તો પણ અને આંખોથી કાંઈ દેખાય નહીં તો પણ હું આંખોમાં છું. જોઈએ, હું આંખોમાં છું. માટી વાસણમાં છે અને વાસણમાં પાણી ભરાય છે તો પણ માટી છે. કોઈ કારણથી વાસણ ખાલી રહે છે તોય પણ માટી છે. માટી એ વાસણમાં છે, કેમ કે વાસણ માટી વગર બની શકતું નથી.
જે ચેતનની ચેતન્યતાથી આંખો આંખો છે, કાન કાન છે, ચામડી ચામડી છે, નાસિકા એ નાસિકા છે અને વિષયો બધાય છે, એ ચેતનની ચેતન્યતાથી છે. અનુભવોનું પરિવર્તન એ બહુ જરૂરી છે. એ ભ્રાંતિ તોડવાની છે અને બધી ભ્રાંતિઓ તોડ્યા પહેલા અનુભવોનું પરિવર્તન થાય. અત્યારે જે આપણે અનુભવો કરી રહ્યા છીએ તો કરીએ, કોઈ વિરોધ નથી. જોઈએ, સાંભળીએ, સૂંઘીએ, અડકીએ, ચાખીએ, જ્ઞાનેન્દ્રિયોથી કોઈ પણ અનુભવ કરીએ. ક્યાંય આંખો મુખ્ય છે, જાગ્રત અવસ્થા છે અને જાગ્રત અવસ્થામાં મુખ્ય આંખો રહે છે. આંખોની મુખ્યતાથી આપણે દેખીએ, આકાશને દેખીએ, પ્રકાશ દેખીએ, ખાલીપો હોય તો દેખીએ, રંગ જોઈએ, જે કાંઈ અનુભવ થાય છે એ અનુભવની પરિવર્તન કરવાનું છે. જે અનુભવ થાય છે એ પ્રથમ તો એ અનુભવને અનુભવ કરતા રહીએ અને હું ચૈતન્ય, હું ચેતન, હું ચેતન, હું ચેતન, આ ભાવમાં જે કાંઈ અનુભવો છે એને કોઈ આપણને તકલીફ નથી કરતા. બહારના અવાજો છે તો પણ કાંઈ વાંધો નથી. આપણે ચેતન રહીએ તો કોઈ અવાજ ડિસ્ટર્બ નથી કરતા. આપણે ચેતન બની રહીએ તો કોઈ રૂપ ડિસ્ટર્બ નથી કરતું. આપણે ચેતન છીએ તો કોઈ આંખો ડિસ્ટર્બ નથી કરતી. આપણે ચેતન છીએ તો કોઈ શબ્દો આપણને વિચલિત નથી કરી શકતા. આપણું ચેતન બની રહીએ છીએ તો કોઈ સ્પર્શ આપણને વાંધો નથી ઊભો કરી શકતો. પ્રેમ દાખલ થઈ કરીએ, પ્રેમપૂર્વક અડકીએ, પ્રેમપૂર્વક જોઈએ, પ્રેમપૂર્વક સાંભળીએ, દેહનો ભાવ આવે અને વિરોધમાં કાંઈ ના કરીએ. બસ આ અનુભવોનું પરિવર્તન.
વિરોધમાં કાંઈ સાંભળવું નથી, જોવું નથી, બોલવું નથી. એકદમ શાંત અને પ્રેમ ભાવમાં સાંભળીએ, બોલીએ, જોઈએ, ચેતન બની રહીએ. બસ અનુભવોનું પરિવર્તન. જેમ સાગરમાં નદીઓ આવી અને સમાઈ જાય છે, પણ સાગર કંઈ વધઘટ થતો નથી, એને અભિમાન આવતું નથી. સાગરની પૂર્ણ સ્થિરતા, કોઈ વિચલિતતા નહીં, કોઈ સંગી ના બને, કોઈ અનુભવમાં આવી અને અહંકારી ના બને. વિભુ નભ સમ સો બ્રહ્મ હે, નહીં નેરે નહીં દૂર. ઇન્દ્રિયોના બધા અનુભવોમાં પરિવર્તન, બધે ચૈતન્યને હું ને દાખલ કરીએ. જેમ સાગરમાં બધી નદીઓ સમાઈ જાય છે, એમ મુજ ચૈતન્યમાં આ બધી ચેતનાઓ જે અનુભવ કરાવે છે, જ્ઞાનો કરાવે છે, બધું જ સમાઈ જાય, બધું અંદર સમાઈ જાય. પરમ મૌન, પરમ શાંતિ, પરમ આનંદ, પરમ પ્રેમ, પરમ સેવા, પરમ કરુણા. પરમ એટલે જે અદ્વૈત ભાવ ઊભો નથી થતો અને એક જ રહે છે તે પરમ. એવો આપણે અંદર સજગતા રાખવાનો, જાગવાનો પ્રયત્ન કરીએ. નિત્ય જાગૃતિ આપણે બનાવીએ. ધીરે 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 એનો અભ્યાસ જીવનમાં પ્રત્યેક ક્ષણે કરતું રહેવાનું છે. ચૈતન્ય બની રહીએ બસ. ભૂલથી સપને નહીં હું દેહ, એવો દ્રઢ નિશ્ચય જોઈએ. મન ભટકી જાય, કંટ્રોલમાં ના રહેતું હોય તો ગુરુને પ્રાર્થના કરીએ, પરમ સત્તાને પાસે રોઈએ કે ભટકેલી મનની બાવાજી ભૂલો રે સુધારજો. પણ આનંદિત બના રહીએ, સાંભળતા રહીએ, જોતા રહીએ, પણ જાગતા રહીએ. આવવા જવાવાળા વિચારોને જોઈએ, હરકતોને જોઈએ, ક્રિયાઓને જોઈએ.
સહજતા એટલે મૌનની અંદર તોલમાપ બંધ કરીએ જાગ્રત અવસ્થાના અનુભવોનો. મનની બધી જ ભટકણો અવળચંડાઈ બંધ કરીએ. મનની સજગતા એ સાંભળવાનો વિષય નથી, સજગ બનવાનો વિષય છે. એનો અભ્યાસ કરી અને ધીરે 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 મનને સજગતામાં ઢાળવાનું છે. એ અવળચંડું મન બહુ અઘરું છે એને શાંત કરવું, વિચિત્ર છે. પણ આ બધું ગુરુ કૃપાથી, ગુરુ શ્રદ્ધાથી, શાસ્ત્ર શ્રદ્ધાથી, આત્મશ્રદ્ધાથી, આત્મકૃપાથી થાય છે. એટલે શ્રદ્ધા વગરનો માણસ છે એ રાક્ષસ છે, માણસ નથી. જેને પોતાની આત્મસજગતાની જ પડી નથી એ અશ્રદ્ધાળુ છે. કોઈ જીવનનો કોઈ હેતુ લક્ષ્યની ખબર નથી તે અશ્રદ્ધાળુ છે. આ જીવનની ભટકણમાંથી બહાર નીકળવું એ નાની માના ખેલ નથી કોઈ. એટલે ભટકેલું મન, એની ભૂલો સુધરે, મન શાંત થાય. આ અનુભવમાં આંખોને બંધ રાખી એક મિનિટ અંદરથી જાગીએ. ક્યાં છે શરીર? અહીંયા છે તો આપણે ક્યાં છીએ? જેમ આપણે ઘરમાં હોઈએ છીએ તો આપણે ક્યાં હોઈએ છીએ? ઘરમાં ખ્યાલ હોય છે, રૂમમાં, રસોડામાં, બેડરૂમમાં. તો શરીર અહીંયા છીએ તો હું ક્યાં છું? હાથ હાલે છે તો હું ક્યાં છું? પગ ચાલે છે તો હું ક્યાં છું? ધીરે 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 પોતાના હુંનો ખ્યાલ કરતા કરતા ખ્યાલ આવે કે હું બધે છું, બધું મારામાં છે અને હું મારા રૂપે વિસ્તાર પામેલો, બીજું કાંઈ મારામાં ઘૂસી શકતું નથી.
બધા જ અનુભવોનું પરિવર્તન, જ્યાં અસ્થિરતા છે ત્યાં સ્થિરતા, વિચલિતતા છે ત્યાં અચલતા, વાણી અને શબ્દોના વેપાર છે ત્યાં પરમ મૌન. ફક્ત હું મારાથી મારામાં મારો ખુદને હું જ અનુભવ, બીજું કાંઈ નથી. પૂર્ણ સાધક, પૂર્ણ જિજ્ઞાસુ, બધાય અવસ્થાઓને, બધાય કાળોને, બધાય દેશોને, અનુભવોને ભગાવી અને પોતાનામાં મસ્તીમાં રહે. સચ્ચિદાનંદ ભગવાન કી જય.